નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાંસરોદ ગામની ઇન્દિરા વસાહતના લોકોની રોડના વાંકે સ્થિતિ દયનીય બની છે. કરજણ તાલુકાના સાંસરોદ ગામે પાલેજ નારેશ્વર રોડની બાજુમાં આવેલા ઇન્દિરા વસાહતમાં અંદાજિત 150 જેટલા મકાનો આવેલા છે. વર્ષોથી આ વસાહતના લોકો ત્યાં વસવાટ કરે છે, પરંતુ આજે પણ આ પરિવારો રસ્તાની સુવિધા માટે ઝઝૂમી રહ્યા છે. વસાહતમાં પ્રવેશદ્વાર પર આરસીસી રોડ છે, પરંતુ વસાહતના ચારે બાજુ રોડની કોઈ સગવડ ના હોવાથી ચોમાસામાં વરસાદમાં કાદવ કિચડનું સામ્રાજ્ય છવાઈ જાય છે. કાદવ કિચડને લઈ ગંદકીનું પણ સામ્રાજ્ય ફેલાય છે અને લોકો બીમારીમાં સપડાઈ જાય છે. તેમજ વધુ વરસાદ પડે તો પાણીના ભરવાને લઈ બાળકોના ભણતર ઉપર પણ અસર પડે છે. હાલમાં જ વસાહતમાં એક દર્દીને ઉચકીને બહાર લઈ જવો પડ્યો હતો. કાદવ કિચડને લઈને એમ્બ્યુલન્સ પણ વસાહત સુધી પહોંચી શકતી નથી, જેનો ભોગ બનવો પડે છે. પંચાયત તરફથી વેરો સમયસર લેવામાં આવે છે, તો વેરા સામે આદિવાસી વિસ્તારમાં જરૂરી સુવિધા કેમ આપવામાં આવતી નથી? વસાહતના લોકોએ વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્રના બહેરા કાને ગરીબોનો અવાજ જતો નથી. વહેલી તકે પંચાયત તંત્ર જાગે અને વસાહતમાં રોડ વગર હાડમારી વેઠતા નાગરિકોની સમસ્યાને સમજીને રોડ બનાવે તેવી લોક માંગ ઉઠી છે.
આ અમારી ક્યારો ચહકવાઈ ગયેલ ને એટલે કાન ઉચકાતું નહીં.
છે.
એ મારા પપ્પા બીમાર છે, કેન્સરગ્રસ્ત છે. એમને કીમો આપવા માટે દવાખાને લઈ જવા માટે એમ્બ્યુલન્સ 108 અહીં ગાડી આવી શકતી નથી. છેલ્લા 35થી 40 વર્ષથી આ રસ્તો છે નથી અને નાના છોકરાઓ સ્કૂલ જાય છે, તેમને બી બહુ મુસીબત છે. સ્કૂલ જવાની બહુ તકલીફ પડે છે એમને. ને એમ્બ્યુલન્સ 108 જેવી સુવિધા હોય ગાડી અમે લઈ શકતા નથી.
કેટલા ઘર હશે આ બાજુ તમારા?
મિનિમમ આશરે 15થી 20 ઘર છે.
શું નામ તમારું?
અતુલભાઈ મોહનભાઈ રાઠોડ.
અમારા ફળિયામાં રોડ નથી, કાદુ છે ને પાણી 24 કલાક ભરાયેલું ને ભરાયેલું રહે છે. ને લાઇટો હોય ખાલી 2-4 દિવસ હળાઈ ગઈ ને ઓલવાઈ ગઈ છે, અંધારે ને અંધારે રહીએ છે. અમારા છોકરોને સ્કૂલે આવવા જવાની બહુ તકલીફ પડે છે.
આ કેટલા વર્ષોથી રહો છો તમે?
અહીં તો ખાસા આખી જિંદગી જ કરી એવું જ માનીને ચાલવાનું.
ત્યાંનો રોડ નહીં?
પૈની ના આવ્યા તરના અહીં નહીં જ છે, ત્યારનો જ રોડ નહીં, આવું જ છે.
શું નામ તમારું?
લીલાબેન.
સમસ્યા સર, અહીંયા છેલ્લા 35થી 40 વર્ષથી ઇન્દિરા વસાહતનું અસ્તિત્વ આવ્યું છે, પરંતુ અહીંયા ઘણા સમયથી રોડ રસ્તાની ખૂબ જ ખામી છે. રોડ રસ્તા અહીંયા બન્યા નથી. આ વિસ્તારમાં ઘણા લોકો રહે છે. સ્કૂલે જતા બાળકોને અગવડતા ઊભી થાય છે, મજૂરિયાત વર્ગના વ્યક્તિઓને અગવડતા ઊભી થાય છે. આ વિસ્તારમાં લગભગ 4થી 5 રોડ છે, તે હજી સુધી બન્યા નથી, જ્યારની ઇન્દિરા વસાહત અસ્તિત્વમાં આવી છે ત્યારથી. અને આ વિસ્તાર
કેટલો આરસીસી બને છે? બન્યો છે કેટલો આરસીસી ખાલી?
આરસીસી લગભગ અડધા કિલોમીટર સુધી જ બન્યો છે. બાકીના વિસ્તારોને જે તે સરપંચ અથવા તો પંચાયત દ્વારા સદંતર આદિવાસી વિસ્તાર છે તેના લીધે એની ઉપેક્ષા કરવામાં આવી છે.
અને અહીંયા આ બાબતે ઘણી બધી રજૂઆતો કરી છે.
આ બાબતે રજૂઆત કરી પંચાયતમાં?
આજથી 6 મહિના પહેલાં જાન્યુઆરી મહિનામાં લેખિતમાં પણ આપેલું હતું તલાટીશ્રીને, અને ત્રીજા મહિનાના માર્ચ મહિનામાં પણ વહીવટદારશ્રીને પણ અમે આ બાબતે આપેલ છે.
કેટલી વસ્તી હશે આ? કેટલા મકાનને કેટલી વસ્તી હશે અહીંયા?
અહીંયા વસ્તી તો લગભગ 800થી 1000 માણસોની વસ્તી છે.
કેટલા મકાન છે?
મકાનો લગભગ 150થી 200 મકાનો અહીંયા છે.
શું નામ તમારું?
શૈલેષભાઈ રમણભાઈ વસાવા.